હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. બે અપડેટ, બંને અપડેટ બહુ જ સારી અપડેટ છે, કારણ કે જેને બી પીઆર લેવું છે એના માટે. એક તો એવી અપડેટ છે કે જે લોકો માટે હું તમને એનઓસી કોડ બી લખાવીશ કે આ એનઓસી કોડવાળા માટે એક ગુડ ન્યૂઝ એટલા માટે કહેવાય કે એમના માટે અલગથી 2026થી આની પ્રોસેસ ચાલુ થશે. અલગથી 5,000નો કોટા જે છે એ પીઆર આપવા માટે ફાળવવામાં આવશે, કારણ કે હાઈ ડિમાન્ડ છે ત્યાં આગળ કેનેડાની અંદર એટલા માટે. અને બીજું જે છે એ બી પ્રોવિન્સની ડિમાન્ડ છે કે જેમાં બી વિદ્યાર્થીઓને ઘણો ફાયદો થશે. ઓન્ટારિયો પ્રોવિન્સ છે કે જેની અંદર ન્યૂ અપડેટ જે આવી છે ખાસ જોવા જેવી છે, કારણ કે જે વિદ્યાર્થીઓને પીઆર લેવું છે ઓન્ટારિયોમાં એમને બેનિફિટ મળી શકે એમ છે આની અંદરથી. બંને અપડેટો આપણે ડિટેલમાં જોશું. એ પહેલા જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, તમારા સવાલ હોય કંઈ તો કોમેન્ટ કરજો, વિડીયોને હાઈપ અને શેર કરતા રહેજો, લાઇક લાસ્ટમાં કરજો, જો ગમે તો કરજો, નકર ના કરતા. આપણે આગળ જઈએ કે જ્યાં આગળ સૌથી પહેલાં પહેલાં હું તમને કહું, ત્રણ એનઓસી કોડ not કરો તમે. New Express Entry category launch થવા જઈ રહી છે 2026માં. એઝ પર અહેવાલ મુજબ કહું તો 5,000 એ લોકો માટે special reserve permanent residence admission or for provinces, બધા થઈને 5,000 અલગથી સીટ રાખવામાં આવશે. વર્ક પરમિટ પ્રોસેસિંગ ટાઈમ ને નોમિનેશન જે છે એનું પ્રેક્ટિસ ડ્યુરેશન એમને મળી શકે છે, તો આ બી એક સારી વસ્તુ છે. પ્રેક્ટિસ સમજ્યા એટલે તમને ખબર પડી કે લાયસન્સ કેટેગરી હોઈ શકે. કયા કોડ છે? જનરલ પ્રેક્ટિશનર એન્ડ ફેમિલી ફિઝિશિયનનો કોડ છે 31102. આ લોકો માટે બહુ ગુડ ન્યૂઝ, કારણ કે ડિમાન્ડને કારણે આ ચેન્જીસ થઈ જઈ રહ્યા હોય છે. સ્પેશિયાલિસ્ટ ઇન સર્જરીવાળા 31101નો NOC code. Specialist in clinical and laboratory medicine 31100નો NOC code. આ ત્રણ એનઓસી કોડ માટેનો આ ડિટેલ રિપોર્ટ છે કે જેની અંદર એક કદાચ ન્યૂ કેટેગરી અથવા તો એમને એવી રીતના કે ભાઈ એમની પ્રાયોરિટી સેક્શનમાં લેવામાં આવશે, કોઈ બી રીતે, પરંતુ 5,000નો જે કોટા દેખાડી રહ્યો છે અહેવાલ મુજબ એક્સ્ટ્રા ફાળવવામાં આવશે. એટલે આ ત્રણ કોડમાં જે લોકો બી આવે એમના માટે ગુડ ન્યૂઝ છે કે એમને કેનેડાનું પીઆર મળવું સરળ થઈ શકે છે. આ બે પ્રકારે હોઈ શકે છે. ફેડરલ ગવર્મેન્ટ દ્વારા પીએનપી થ્રુ બી આને એલોકેટ કરે કે પીએનપી જે નોમિનેશન છે, લાયસન્સ પ્રેક્ટિકલ નર્સ છે કે આ ફિઝિશિયનની આપણે જ્યારે વાત કરતા હોઈએ છીએ, આ રીતના જે ડોક્ટર્સ કેટેગરીમાં આવતા હોય, મેડિકલ કેટેગરીમાં, હેલ્થ કેટેગરીમાં, એ લોકોને આ પીએનપી દ્વારા નોમિનેશનમાં બી આનો બેનિફિટ આપવામાં આવી શકે એમ છે. ત્યારબાદ જો આપણે ઓન્ટારિયો પર જઈએ તો ઓન્ટારિયો પ્રોવિન્સની જે અપડેટ આવી છે એ બી વિદ્યાર્થીઓ માટે બહુ સારા ન્યૂઝ કહી શકાય, કારણ કે જોઈએ તો ઓન્ટારિયો ગવર્મેન્ટનો જે અહેવાલ આવ્યો છે એ મુજબ હું તમને કહું કે બે ફેઝની અંદર સિલેક્શન પ્રપોઝ કર્યા છે કે જેની અંદર ઓઆઈએનપી સ્ટ્રીમ જે છે આની દરેક ત્રણ સ્ટ્રીમ છે એની અંદરથી એમ્પ્લોયર જોબ ઓફર સ્ટ્રીમ જે છે એને સિંગલ સ્ટ્રીમ કરી શકાય એમ છે.
Priority health stream, entrepreneur stream અને ટેલેન્ટ સ્ટ્રીમ જે કહી શકીએ છીએ. જો ફર્સ્ટ ફેઝની વાત કરીએ, ઓન્ટારિયો એના ટુ ફેઝ સિલેક્શનમાં જઈ શકે એમ છે. ફર્સ્ટ ફેઝની વાત કરીએ તો ઓઆઈએનપીની જે છે consolidate three employer job offer stream જે છે એને સિંગલ સ્ટ્રીમ બનાવે. સેકન્ડની જો આપણે વાત કરીએ ફેઝ ટુની અંદર, તો ઓઆઈએનપી જે છે એલિમિનેટ કરી નાખે એન્ડ ન્યૂ સ્ટ્રીમ ઇન્ટ્રોડ્યુસ કરે કે જેની અંદર પ્રાયોરિટી હેલ્થકેર સ્ટ્રીમ આવી જાય, એન્ટરપ્રેન્યોર સ્ટ્રીમ અને ટેલેન્ટ સ્ટ્રીમ આવી જાય. જેની અંદર જો આપણે ફર્સ્ટ જોબ ઓફરની અંદર જઈએ કે જોબ ઓફર સ્ટ્રીમમાં એટલીસ્ટ 6 મહિનાનો એક્સપિરિયન્સ ઓન્ટારિયોની અંદર સિંગલ એમ્પ્લોયર પાસે એનો જોબ ઓફર કોડની અંદર રહે, એટલીસ્ટ 2 યર્સનો જે એક્સપિરિયન્સ છે જોબ ઓફરની અંદર લાસ્ટ 5 યર્સમાંથી રહે અને વેલિડ લાયસન્સ જે કદાચ મેડિકલ અથવા હેલ્થ સેક્ટરમાં આવતો હોય તો વેલિડ લાયસન્સ ઓક્યુપેશન વાળું રહે. ટીયર 4 અને 5 વાળા બી એલિજિબલ બની શકે છે ઓઆઈએનપીની અંદર, કારણ કે જો શોર્ટેજ, લેબર શોર્ટેજ ઊભી થાય તો 4 એન્ડ 5 કેટેગરીમાંથી પિકઅપ થઈ શકે છે, ન્યૂ ડ્રોસ ટાર્ગેટ થઈ શકે છે અને મિનિમમ લેંગ્વેજ રિક્વાયરમેન્ટ પણ એની અંદર ચેન્જીસ થઈ શકે એમ છે, જે સીએલબી લેવલ એટલીસ્ટ 6 યા 5 સુધી આવી શકે એવી ગણતરી અમને અત્યારે દેખાઈ રહી છે. જેમ આપણે આગળ જોયું એવી રીતના કે જો હેલ્થ સેક્ટરની ડિમાન્ડ ઊભી થાય તો ઓઆઈએનપીની અંદર બે પ્રપોઝલ આવી શકે એમ છે. No job offer required health care વાળાની વાત કરી રહ્યા છીએ, સપોર્ટ ન્યૂ ગ્રેજ્યુએટ્સ, આ બંનેની સ્ટ્રીમ આવી શકે એમ છે. એન્ટરપ્રેન્યોર સ્ટ્રીમની અંદર જો વાત કરો તો જે અનડેવલપ એરિયા હોય ત્યાં આગળ ઇન્વેસ્ટરની કેટેગરી ઓલવેઝ એવી રીતે ચાલતી હોય કે બિઝનેસમેનને ત્યાં આગળ ઇન્વાઇટ કરવામાં આવે અને ત્યાં આગળ જો એ લોકો ઇન્વેસ્ટ કરે છે તો એમને લોકોને એની અંદર પીઆર આપવાની પ્રોસેસ આગળ કરવામાં આવે. ગવર્મેન્ટ તરફથી આ ઇન્વેસ્ટરોને ઇન્વાઇટ કરવાની એક પ્રોસેસ હોય છે. અને જો ટેલેન્ટ સ્ટ્રીમની વાત કરીએ તો અલગ રીતના આપણે જે કહીએ કે અલગ પ્રકારની હિડન ટેલેન્ટ્સ જે લોકોની હોય છે, એક યુનિક કંઈક ટેલેન્ટ હોય, ઇનોવેશન્સ વાળા હોય, આ લોકોના પ્રમોશન માટેની બી એક સ્ટ્રીમ લોન્ચ થવા જઈ શકે છે. અલ્ટિમેટલી ફાઇનલી જે આખો અહેવાલ છે આનો એક કન્ક્લુઝન એવું થઈ રહ્યું છે કે કેનેડા ગવર્મેન્ટ 2026થી 28ની અંદર મેન પાવર એવી રીતે લેવા માંગી રહી છે કે જ્યાં આગળ દરેક પ્રકારની એક નવી અપડેટો એ લોકો લાવે અને એ અપડેટની અંદર પ્રોપર વે કે જેમની ડિમાન્ડ છે એ સિલેક્શન ક્રાઇટેરિયાને પ્રાયોરિટી મળે, જેમની ડિમાન્ડ ઘટતી જાય એમ એ ડાઉન આવતા જાય અને આને કારણે થશે એવું કે જે એમના ક્રાઇસિસ પાસ્ટમાં લોકોએ જોયા એ ક્રાઇસિસ જે છે એને એ સોલ્વ કરી શકે છે. બહુ સરળ કર્યો છે અહેવાલને, તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. હવે જો અમારી કોશિશ સારી લાગી હોય એક લાઇક હવે કરી દેજો અને મેક્સિમમ લોકોને વિડીયો શેર કરતા રહેજો. Spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.